આજે તો મેં મારા પપ્પાને પૂછ્યું, પપ્પા, સાતમ ઉપર શું નાસ્તો બનાવું? તો તરત જ જવાબ મળ્યો, બીજું કંઈ ના બનાવતો કંઈ નહીં, પણ શક્કરપારા તો બનાવ જ, કારણ કે એ તેમના ફેવરેટ છે. શક્કરપારા બનાવવા માટે બે કપ જેટલો મેદાનો લોટ, વન ફોર્થ કપ જેટલો સોજીનો લોટ એડ કરીશું. તો હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, ત્રણ ટીસ્પૂન જેટલું તેલ અને બે ટીસ્પૂન જેટલું ઘી એડ કરીશું. ઘી એડ કરવાથી આપણા શક્કરપારા એકદમ ખસ્તા બનશે. હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, મુઠ્ઠી વડે તેટલું મોવણ એડ કરવાનું છે. તો હવે શક્કરપારામાં ઉમેરવા માટે ખાંડનું પાણી બનાવીશું. એક બાઉલમાં એક કપમાં થોડી ઓછી ખાંડ લઈશું અને એક કપ જેટલું પાણી એડ કરીશું. હવે ખાંડને આપણે ઓગાળી લઈશું. તો હવે લોટમાં તેને એડ કરી દઈશું અને આ રીતનો લોટ તૈયાર કરી લઈશું. તો હવે લોટમાંથી આ રીતની રોટલી બનાવી લઈશું. રોટલીને આપણે આ રીતની મીડિયમ સાઇઝની જ રાખવાની છે. તો હવે ચપ્પાની મદદથી કટ કરી લઈશું. શક્કરપારાને તળવા માટે કડાઈમાં તેલ એડ કરીશું. તેલ સારી રીતે ગરમ થયા બાદ તેમાં આપણે બનાવેલા શક્કરપારા એડ કરી દઈશું. બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લઈશું. તો તૈયાર છે આપણા સાતમ સ્પેશિયલ શક્કરપારા. લાઈક કરવાનું ના ભૂલતા.